પાટણમાં આવેલી કોલેજમાં એક વિદ્યાર્થી સાથે થયેલ રેગિંગના પડઘા surat શહેરમાં પણ પડ્યા. વીર નર્મદ સાઉથ gujarat યુનિવર્સિટી પણ એલર્ટ થઈ ગઈ છે. યુનિવર્સિટીના અલગ અલગ 27 વિભાગોને પણ આ મામલે સૂચના આપી દેવામાં આવી. પાટણ કોલેજમાં વિદ્યાર્થી રેગિંગ મામલો સુરતમાં ગાજ્યો હતો, જેમાં વીર નર્મદ સાઉથ gujarat યુનિવર્સિટી વીએનએસજીયુ પણ એલર્ટ થઈ છે. દક્ષિણ ગુજરાતની 300 કોલેજને સૂચના આપવામાં આવી છે. અલગ અલગ 27 વિભાગોને પણ સૂચના આપવામાં આવી, જેમાં મેડિકલ કોલેજ, પેરામેડિકલ કોલેજને ખાસ સૂચન કરવામાં આવ્યું. યુનિવર્સિટીમાં પણ વિદ્યાર્થીઓના પ્રશ્નોને લઈ કમિટી બનાવવામાં આવી, તો યુનિવર્સિટી દ્વારા તમામ કોલેજના પ્રિન્સિપલ સાથે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું અને આવી કોઈ ઘટના સામે આવે તો જે તે વિદ્યાર્થીઓ સામે સસ્પેન્ડ કરવા સૂચન પગલાં ભરવામાં આવતા હોય છે.
જે પાટણ યુનિવર્સિટીમાં ઘટના બની છે એ ખૂબ જ ગંભીર છે. આપણી વીર નર્મદ દક્ષિણ gujarat યુનિવર્સિટીની અંદર 300 કરતાં વધુ કોલેજો અને 27 કરતાં વિભાગોને અમે ઓલરેડી મૌખિક તો જાણ કરી જ દીધી છે અને આજે અમારી મિટિંગ પણ છે, એટલે તેમાં પણ અમે આ અંગે કડકાઈથી જરૂરી માહિતીઓ અને સૂચનાઓ આપનાર છે. વધુમાં જણાવવાનું કે આવા પ્રકારના જે વિદ્યાર્થીને રેગિંગના આ પ્રકારની ઘટનાઓ બને છે તેવા પ્રકારના લોકોને અમે આ આપના માધ્યમથી એવી સૂચના આપીએ છીએ કે આવા પ્રકારના વિદ્યાર્થીઓ અંગે જેની પાસે માહિતી હોય તેણે તાત્કાલિક પોતાના એન્ટી રેગિંગ વિભાગના સેલને તાત્કાલિક જાણ કરવી અને જરૂર લાગે તો યુનિવર્સિટીની કુલપતિની ઓફિસ જે છે એ લાંબો સમય ખુલ્લી જ રહેતી હોય છે. કોઈપણ વિદ્યાર્થી અહીં આવીને એ મૌખિક રજૂઆત પણ કરશે અને તરત જ અમે એને જરૂરી એ સંબંધિત કડકમાં કડક પગલાં લેવામાં આવશે. વધુમાં અમે આ તમામ કોલેજોને સૂચન પણ કરી રહ્યા છે, પરિપત્ર પણ કર્યા છે અને ખાસ કરીને જે અમારી મેડિકલ કોલેજો જે છે તે લોકોની પણ આજે અને 8 જેટલી મેડિકલ કોલેજ અને 50 કરતાં વધારે પેરામેડિકલ કોલેજો જે છે તે લોકોની પણ આજે અમારી કોમન મિટિંગ છે જ. આ તો તેની અંદર પણ અમે તે લોકોને કડકાઈથી આ બાબતમાં જરૂરી કાર્યવાહી કરવાની સૂચના આપી રહ્યા છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.